આદિના બાપુ, હું તમને ગામડેથી ના પાડતી હતી ને કે મારે નથી શહેરમાં આવવું, મન નહીં ગોઠે, પણ અહીં આવ્યા પછી તો એવું લાગે છે કે બધું સારું છે હો. આ લોકોને ઘરની પગથાણ તો જો, મજા આવે એવું છે.
બા, એટલે જ તો તમને બોલાવતા હતા ને કે તમે અહીંયા આવો ને તો થોડા ટાઈમ અમારા સાથે પણ રહો. હવે અમને પણ સેવાનો મોકો આપો. હા, આખી જિંદગી તમે ઢસેડા કર્યા છે, હવે ભગવાનના નામ લ્યો અને અમે તમારું ધ્યાન રાખીશું.
હા, આ હવે તમારે કોઈ ઉપાધિ નથી કરવાની. હા, અત્યાર સુધી તમે ગામનું ઘર, જમીન, આ બધું ધ્યાન રાખતા હતા, પણ એ બધું હવે ભૂલી જવાનું છે. હવે અહીંયા શાંતિથી રહેવાનું છે.
હમ
પણ આદિ એમ નહીં ભૂલાય, હજી ઘરે જો ઢોર ઢાખર છે, વાડી વજીફા છે. આ તો ઓલા બાજુવાળા મંજુબેન છે ને, એને અમે કહીને આવ્યા કે તમે હાચવજો, અમે આવીએ છીએ થોડાક દીમાં.
કઈ વાંધો નહીં, હું એને ફોન કરી દઈશ.
ના ના, અહીંયા તો મજા જ આવે ગામ કરતાં. ગામ આપણે કામ કરવું પડે, અહીંયા તો હું ખાટલેથી પાટલે, પાટલેથી ખાટલે, અહીં શું વાંધો.
હા હા,
પણ આપણી જમીન છે ને એ હજી આ વર્ષે પાછી આપણે જ રાખેલી છે. જે આપણે આપી દેતા હતા ને જેને વાવવા માટે, એ અડધેથી જતો રહ્યો. અને તમે ચોખવટ કરી હોત ને તો હું અહીંયા કંઈક એવું એવું એડજસ્ટ કરી નાખું.
અરે હું કરી નાખીશ ને, તમે શું કામ ચિંતા કરો છો? એ બધું હું ગોઠવી નાખીશ. જમીનની ઉપાધિ તમે જરાય ન કરતા, એ બધું મારા પર છોડી દો.
જો કેવા ડાયા છે આપણા દીકરા. ઓ આપણને કાંઈ ઉપાધિ આવવા દે એમ નથી.
એટલે છે ને, હવે તમે શાંતિથી જે ખાવું હોય ને એ તમારે કહી દેવાનું, એટલે તમારા માટે જમવાનું બનાવી દેશે.
પણ આદિ, તું એમ કહે છે કે ત્યાં ગામડે બધું હું ગોઠાઈ આવીશ ને હું કરી આવીશ, પણ આ બધું અમે આ પોળું કર્યું હોય તો પછી અમારે જવું પડે ને કરવા, અને હમણાં એમ નથી કરવું. હં,
બા, હવે અચાનકના તમે ઉપર વયા ગયા હોય ધામમાં તો કોણ કરે? આ મારો મતલબ છે કે બધું થઈ જાય, હવે તમારે ટેન્શન ન કરવાનું હોય. ભગવાને જિંદગી આપી છે ને તો શાંતિથી જીવો, ભગવાનના પાંચ નામ લ્યો, જમીનનું તમારા દીકરા સંભાળી લેશે.
હા હા હા, તમે એની શું કામ ચિંતા કરો? તમે જે પાથરું છે ને એને હું સંકેલી નાખીશ, એમાં હું ન્યા.
એમ ન સંકેલાય, હજી તો કેટલાય વ્યવહાર ને વહીવટ ત્યાં બાકી હોય, એ તને ન ખબર પડે, આ તાર બાપુને બધી ખબર હોય.
તો એક કામ કરો, તમે જાઓ ગામડે. પપ્પા તમે ન જાતા, તમે અહીંયા જ રહેજો.
બે ચાર દિવસ માટે ઓછામાં ઓછું જવું જ પડે એવું છે, કારણ કે ઊભો મોલ મૂકીને અહીંયા આવેલા છીએ. વીસ વીઘાનો કપા ઊભો છે અને એમાં રોગચાળો આવ્યો છે, તો એની બધી એ બધું ફેલ થઈ જાય બધું.
અરે એટલી બધું ચિંતા શું કામ કરો છો? આ તમે છે ને એમાં જ હારા નથી થતા. શરીર તો જુઓ તમારું હાવ લેવાઈ ગયું છે, અને તમે જુઓ આ હું કાંઈ તમારી હાલત છે? અરે અહીંયા ખાઈ પીને આમ તગડા જેવા થાવ ને તો એમ લાગે કે દીકરાના ઘરે આંટો મારવા ગયા હતા અને રોકાણા હતા. પછી જાજો ને તમ તાર નિરાતે, એટલે ગામ આખું વાત કરવું જોવે કે વાહ ભાઈ વાહ, આ દીકરા એને હોવે હાંચવા છે બહુ હો, ખરેખર માનવું પડે.
પણ આદિ, મારે તને વઢવું છે.
હેનું?
તો તે જ્યારે તાર બાપુને ફોન કર્યો કે તમે બેવ અહીંયા આવતા રહ્યો, ત્યારે ચોખવટ ન કરાય કે હવે તમારે અહીંયા જ રહેવાનું છે? તો એ કાંઈક તો આમ તેમ કરીને આવત ને અમે.
હા,
અરે આમ તેમ હું કરી નાખીશ ને, એમાં ક્યાં મોટી વાત છે? ત્યાં ત્યાં ક્યાં કઈ લૂંટાઈ જવાનું છે? કોઈ બટકા તો નથી ભરી જવાનું.
બસ હવે આવ્યા ત્યારથી એક જ ચર્ચા કરો છો, કઈ સારી વાત કરો ને. કેટલી બધી વાતો ભેગી કરી છે કરવા માટે. બા, આ તમે નહોતા ને તો તેવા પ્રસંગમાં મને કાંઈ જ ખબર નહોતી પડતી. હવે તમે મને છે ને બધી વિધિ વિધાન શીખડાવજો, એટલે આ ઘરમાં કંઈક રધી આવે.
હારું, એ બધું હું તને કહેતી જઈશ ને એમ તારે કરતા જવાનું હો ને.
હમ.
અને હા, સાંભળો બેવ જણા, તમે કહો છો ને તમે જે કહેશો એ બનાવી દેવું ને ખવડાવશું. તમને ખબર અમે ગામડાના માણા, અમને તો રોટલા ને શાક સિવાય આમે કાંઈ ન ભાવે, એ જ કરવાનું.
સારું, હવે તમે લોકો બેસો, હું ચા બનાવું.
હા, જોયું આદિન બાપુ, બહુ કેવી મજાની સંસ્કારી છે, કેવું ન પડ્યું જો સા કરવા વહી ગઈ.
તો આપણે ગયા જન્મમાં કંઈક સારા કામ કર્યા હોય તો જ આવી વહુ મળે ને.
અરે મેં તો આ જન્મમાં હારા જ કર્યા છે એટલે આ બેવ મળ્યા છે.